નમસ્કાર dhoran પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા હમણાં હમણાં સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે, એમાં ભાગ નંબર જે ચોથો આપવામાં આવેલો છે, એમાં ગણિત વિષયનો પાઠ નંબર બારમો છે સ્માર્ટ ચાર્ટ, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક પ્લે લિસ્ટ આપવામાં આવેલું છે. આ પ્લે લિસ્ટની અંદર ભાગ ચોથામાં આવતા તમામે તમામ વિષયોના સોલ્યુશન એક જ જગ્યાએથી તમને મળી જશે. દરેકે દરેક પાઠના સોલ્યુશન ત્યાં આપેલા છે. તો જોઈએ મિત્રો પ્રશ્ન નંબર પહેલો, સૂચના મુજબ કરો, જેમાં પહેલું તમારી શાળાના મેદાનમાં રહેલા વૃક્ષોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. તો જુઓ લીમડો છે, મારા ગ્રાઉન્ડની અંદર તેર છે, તો આનો મતલબ થશે કેટલા? તો કે દસ. આનો મતલબ પણ કેટલો થશે? દસ. અને આ જે ત્રણ લીટીઓ છે એનો મતલબ થશે તેર. કરેણની વાત કરીએ તો સાત છે, આ પાંચ અને બે સાત. ત્યાર પછી જો પાંચ પાંચ છે અને આ કેટલા છે તો ત્રણ. ત્યાર પછી વડ છે તો વડ બે છે. આવી રીતે એક લીટી કરો તો એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ થઈ ગયું પાંચ. આવું આખું બોક્સ બને તો પાંચ અને અધૂરું હોય તો તમે સંખ્યા ગણી લેજો, તો થઈ ગયું બે. આસોપાલવની વાત કરીએ તો આસોપાલવ કેટલા છે? પાંચ. ત્યાર પછી બીજું તમારા મિત્રોના કુટુંબના સભ્યોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા લખો. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ તમારે કરવાનો છે. નક્ષ છે તો એના કુટુંબમાં સાત સભ્યો છે. સુઝાદ, સુઝદના કુટુંબમાં પાંચ સભ્યો છે. ક્રિશના કુટુંબમાં ત્રણ છે. કિશનના કુટુંબમાં આઠ છે. અલ્પેશના કુટુંબમાં ચાર છે અને ભૂપતના કુટુંબમાં દસ છે. ત્યાર પછી આપેલા આલેખ પરથી નીચેની માહિતી આપણે આપવાની છે, જેમાં પહેલું સૌથી વધુ ગુણ કોણે મેળવેલા છે? તો જુઓ ફોર્ટી નાઇન ગુણ કોણે મેળવેલા છે? સીઆઈએ. તો સીઆઈએ સૌથી વધુ ગુણ મેળવેલા છે. બીજું અલીસા અને મહેજબીનીના ગુણનો તફાવત કેટલો છે? તો જો અલીસા ક્યાં છે? અહીંયા છે. અને મહેજબીન તો એના છે પાંત્રીસ અને અલીસાના બત્રીસ છે, તો પાંત્રીસ માઇનસ બત્રીસ એટલે ત્રણ ગુણનો તફાવત છે. ત્રીજું છે રાગીણી કરતા વધારે ગુણ કોને છે? તો મહેન્દ્ર અને સિયાને. ડી છે તમામ વિદ્યાર્થીઓને તેમણે મેળવેલા ગુણના આધારે ચડતા ક્રમમાં ગોઠવતા મહેન્દ્ર કયા ક્રમે આવશે? તો મહેન્દ્ર પાંચમા ક્રમે આવશે. ઈ છે એલિસથી વધારે મહેશબીનથી ઓછા ગુણ કોને મળ્યા છે? તો અલીશાએ મેળવ્યા છે. ત્રીજું આપેલ કોષ્ટકમાં તમારા વર્ગના વિદ્યાર્થીઓની ગત માસની કુલ હાજરીના દિવસોની નોંધ કરો અને તેના આધારે લંબ આલેખ બનાવવાનો છે. તો વિદ્યાર્થી છે નક્ષ, દક્ષ, ક્રિશ, કિશન, શ્યામ, રામ અને મોહન. નક્ષના અઢાર દિવસ છે, દક્ષના સોળ, ક્રિશના ચૌદ, કિશનના વીસ, શ્યામના બાવીસ, રામના ઓગણીસ અને મોહનના વીસ. પ્રમાણ માપ એક સેન્ટીમીટર બરાબર પાંચ એકમ લેવાનો છે અને આ તમારે તમારા શિક્ષકની મદદ લઈ અને આલેખ દોરવો પડશે મિત્રો. ત્યાર પછી ચોથું છે, તમારા વર્ગના બાળકોને તેના જન્મ તારીખના આધારે માસવાર આપેલ કોષ્ટકમાં વર્ગીકૃત કરો, તેના આધારે લંબ આલેખ તૈયાર કરવાનો છે. વિદ્યાર્થીઓની સંખ્યા જોઈએ, જાન્યુઆરી મહિનામાં એક આવશે, ફેબ્રુઆરી મહિનામાં ત્રણ બાળકોનો બર્થડે છે, માર્ચમાં પાંચનો છે, એપ્રિલમાં ચારનો બર્થડે છે, મેમાં પાંચનો છે, જૂનમાં ચારનો છે. આ આલેખ જે છે એ તમે તમારી રીતે પણ તમારા મિત્રોને પૂછીને બનાવી શકો. એમાં પણ આપણે પ્રમાણ માપ એક સેન્ટીમીટર બરાબર એક એકમ લેવાનું છે અને આ આલેખ પણ તમારે તમારા શિક્ષકની મદદથી દોરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, આપેલા કોષ્ટકમાં એક થી સો વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓને વર્ગીકૃત કરવામાં આવેલી છે, તેના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો અને એ માહિતી પરથી લંબ આલેખ તમારે બનાવવાનો છે. તો જોઈએ મિત્રો, એક થી વીસ સુધીની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર અને ઓગણીસ, કુલ આઠ છે. એકવીસ થી ચાલીસમાં ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ એ ચાર છે. એકતાલીસ થી સાઠ સુધીમાં એકતાલીસ, અડતાલીસ, સુડતાલીસ, ત્રેપન અને ઓગણસાઠ તો પાંચ છે. એકસાઠ થી એસી માં એકસાઠ, સડસઠ, એકોતેર, તોતેર અને ઓગણએસી તો પાંચ છે. એક્યાસી થી સો સુધીમાં ત્યાસી, નેવ્યાસી અને આવશે સત્તાણું તો એ છે ત્રણ. એના આધારે તમારે આલેખ ડ્રો કરવાનો છે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિની વાત કરીએ તો અહીંયા આપેલ કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન ગણી અને સંખ્યા લખવાની છે. તો ક્રિકેટમાં કેટલા ખેલાડીઓ હોય? અગિયાર. કબડ્ડીમાં કેટલા હોય? સાત. હોકીમાં કેટલા હશે? અગિયાર. ખોખોમાં નવ, વોલીબોલમાં છ અને ફૂટબોલમાં દસ. ત્યાર પછી પહેલું છે, કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? તો કબડ્ડીમાં કુલ સાત ખેલાડીઓ છે. બીજું, કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે અને કેટલી? તો ક્રિકેટ અને હોકીમાં અગિયાર ખેલાડીઓ છે. ત્રીજું, ખોખો કરતા ઓછા ખેલાડી કઈ રમતમાં છે? તો કબડ્ડી અને વોલીબોલમાં. ચોથું, ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતા કેટલા વધુ ખેલાડીઓ છે? તો પાંચ ખેલાડીઓ વધુ છે. પાંચમું, ઉપરોક્ત રમતોને તેમના ખેલાડીઓની સંખ્યાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો cricket, hockey, football, kho kho, kabaddi, volleyball. છઠ્ઠું છે, કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા ઓછી છે? તો વોલીબોલમાં સૌથી ઓછી છે. પ્રશ્ન છે, આપેલા કોષ્ટકમાં તમારા શિક્ષકની યાદી બનાવો, તેમની ઉંમર દર્શાવીને માહિતીના આધારે આલેખન કરો. તો શિક્ષકનું નામ રામભાઈ, રાજુભાઈ, ભીમભાઈ, મોહનભાઈ, શ્યામભાઈ ને રાધાબેન. રામભાઈની ઉંમર આડત્રીસ, રાજુની અડતાલીસ, ભીમભાઈની છત્રીસ, મોહનની પિસ્તાલીસ અને શ્યામની તેતાલીસ તથા રાધાબેનની બત્રીસ ઉંમર છે. તો જુઓ, કયા શિક્ષકની ઉંમર સૌથી વધુ? તો રાજુભાઈની. આઠમું, કયા શિક્ષકની ઉંમર સૌથી ઓછી? તો રાધાબેનની. નવમું, ગણિત વિષય શિક્ષકની ઉંમર કેટલી છે? તો છત્રીસ વર્ષ. અને ચા દસમું છે, ચાલીસ વર્ષથી વધુ ઉંમર ધરાવતા શિક્ષકો રાજુભાઈ, મોહનભાઈ અને શ્યામભાઈ. તો આ હતું સુંદર મજાના આપણા પાઠનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.